નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે વર્ષ 2025 સિંહ રાશિના જાતકો માટે કેવું રહેવાનું છે. વર્ષ 2025 કન્યા રાશિના લોકો માટે વિકાસનું વર્ષ રહેવાનું છે. નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. શનિ છઠ્ઠા ઘરમાંથી સાતમા ભાવમાં પ્રવેશવાથી તમે કારકિર્દી, સ્પર્ધાઓ અને લાંબા સમયથી અટકેલા કાર્યોને ઉકેલવા પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. માર્ચ 2025 પછી સંબંધો, ભાગીદારો અને વ્યક્તિગત વૃદ્ધિ વધુ મજબૂત બનશે. ગુરુ નવમા ભાવમાં રહીને તમને નવી તકો પ્રદાન કરશે. તમારો સામાજિક દરજ્જો વધશે. તમે નવા સંબંધો બનાવશો. તમારી પ્રશંસા થશે. આ વર્ષનો પૂરેપૂરો લાભ લેવા વ્યવહારિક રીતે કામ કરજો. કન્યા રાશિ 2025 મુજબ કન્યા રાશિના લોકો આ વર્ષના ગ્રહ સંક્રમણ દરમિયાન નોંધપાત્ર ઉર્જા પરિવર્તન અનુભવી શકે છે. વર્ષની શરૂઆતમાં ગુરુ તમારા નવમા ભાવમાં સ્થિત હશે અને મે મહિનામાં દસમા ભાવમાં અને ઓક્ટોબરમાં 11મા ભાવમાં ગોચર કરશે. ગુરુનું આ સંક્રમણ તમારી કારકિર્દીમાં વૃદ્ધિ, વિસ્તરણ અને નાણાકીય લાભ લાવશે. શનિ તમારા છઠ્ઠા ભાવથી સાતમા ભાવમાં સંક્રમણ કરશે. આ સુનિશ્ચિત કરશે કે તમારે નોકરીમાં વધુ અવરોધોનો સામનો નહીં કરવો પડે, પરંતુ તે તમારા લગ્ન જીવનમાં અને તમારા વ્યવસાયિક ભાગીદારો સાથે સમસ્યાઓ પણ ઊભી કરી શકે છે. રાહુ તમારા સાતમા ભાવથી છઠ્ઠા ભાવમાં સંક્રમણ કરશે. આ સંક્રમણથી તમારી કારકિર્દી અને કાર્યક્ષેત્રમાં પ્રતિષ્ઠાને લાભ થશે. તે કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓને આમંત્રણ આપી શકે છે, પરંતુ ગુરુના આશીર્વાદથી જો તમારી દિનચર્યા સ્વસ્થ હશે તો તમે તેનો સામનો કરી શકશો. હવે કારકિર્દી અને નાણાકીય જન્માક્ષર 2025ની વાત કરીએ તો આ વર્ષ કારકિર્દીમાં સફળતા હાંસલ કરવા અને આર્થિક રીતે મજબૂત બનવા માટેનું છે. નવમા અને દસમા ભાવમાં ગુરુ હોવાને કારણે કન્યા રાશિના જાતકોની પ્રશંસા થશે. તમે નવા મજબૂત સંબંધો બનાવશો. વ્યવસાયિક જીવનમાં સફળતા મળશે. મે મહિના પછી પ્રમોશનની શક્યતાઓ વધશે. વર્ષના પ્રથમ ભાગમાં તમને નાણાકીય લાભ મળશે અને વર્ષના ઉત્તરાર્ધમાં તમે નવું રોકાણ કરશો. સ્વાસ્થ્ય વિશે જાણીએ તો વર્ષ 2025માં તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, જો કે સમયાંતરે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. માર્ચ મહિના સુધીમાં શનિ છઠ્ઠા ભાવમાં રહેશે અને સ્વાસ્થ્ય સમસ્યાઓનો થોડો સામનો કરવાની શક્તિ આપશે. તમે શારીરિક રીતે મજબૂત રહેશો, જો કે શનિ સાતમા ભાવમાં પ્રવેશતાની સાથે જ તણાવ થોડો વધી શકે છે. હવે સંબંધોની વાત કરીએ તો માર્ચ પછી શનિનો સાતમા ભાવમાં પ્રવેશ થવાથી સંબંધોમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. ગેરસમજ વધવા લાગશે. ગુરુ તમારા લગ્ન જીવનને મજબૂત બનાવવાનું કામ કરશે. અવિવાહિત લોકો કોઈની સાથે તેમના સંબંધને મજબૂત કરવામાં સફળ થશે.
હવે વાર્ષિક રીતે આખું વર્ષ કેવું રહેશે તેની વાત કરીએ તો વર્ષ 2025માં કન્યા રાશિના લોકો માટે નાણાકીય સ્થિરતા અને વૃદ્ધિનું વચન આપી રહ્યું છે. તમે મોટી માત્રામાં પૈસા એકઠા કરવામાં સમર્થ હશો અને ખર્ચો ન્યૂનતમ અને જરૂરિયાતની બહાર હશે. તમે લક્ઝરી વસ્તુઓ પણ ખરીદી શકો છો. તમે લાંબા સમયથી મેળવવા માંગતા વસ્તુઓ પણ તમને મળશે. આ તમારી શારીરિક સુરક્ષામાં વધારો કરશે. રોકાણની દ્રષ્ટિએ આ વર્ષ ખૂબ જ સામાન્ય લાગે છે. રોકાણની પૂરતી તકો હશે, પરંતુ જોખમો પણ વધુ રહેશે. તમારા પૈસાનું રોકાણ કરતી વખતે તમારે થોડું સાવધાન રહેવું પડશે. વર્ષ 2025ના શ્રેષ્ઠ મહિના મે મહિનો, ઓગસ્ટ મહિનો, નવેમ્બર મહિનો તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન તમે સકારાત્મક રહેશો. કરિયરમાં વૃદ્ધિ શક્ય રહેશે. વ્યક્તિગત સિદ્ધિઓ પણ પ્રાપ્ત થશે.